જય માતાજી મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આ મિત્રો, અમે જઈ રહ્યા છે શૂટિંગમાં. તો શૂટિંગનો ટાઈમ થઈ રહ્યો છે, 12 વાગ્યા છે. રોડે રોડે જ્યાં તડકો ફૂલ છે. અને મિત્રો, ખાસ કે યુટ્યુબ ચેનલમાં વિડીયો બહુ મજાના આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. તાપ તડકો વેઠીને પણ વિડીયો બનાવે છે, તો મિત્રો, ખાલી જોવાનું ના ભૂલતા મિત્રો, અને સપોર્ટ કરજો આ મિત્રો ખાસ. તો આગળ કોમેડી ડોમરો મળવાના છે, તો ડોમરો મળી ગયા. તો ખાસ મિત્ર ભેગા થઈ ગયા છે અને અમે બેનને જઈ રહ્યા શૂટિંગમાં. તો મિત્રો, શૂટિંગના વિડીયો બહુ મજાના આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. વાતો કરે છે થોડીક થોડીક. અને આ મિત્રો શેરી છે શૂટિંગની, આ તો તમે ઘણા વયનું જોયું છે, તો બન્યા રહો. અને આગળ મિત્રો આવી જાય. મિત્રો શૂટિંગની વાટ જોઈને બેઠા હતા, ઇંતજાર કરે, ખૂબ ખૂબ આભાર. તો કરીએ શૂટિંગ ચાલુ અને બધાને મુલાકાત કરી લઈએ. કેમેરામેન, જય માતાજી. તો જઈએ હવે. તો શૂટિંગનું કામ ચાલુ થઈ ગયું છે ને ભાઈ બોધેરા છે કાયો કા ફાળ્યું અને રોલ કરવાનો છે બાડાવાળો. તો થઈ જાઓ રેડી, તૈયાર, જોવાનું ભૂલતા નહીં. તો શૂટિંગની કરી છે તૈયારી. તો મિત્રો, શૂટિંગમાં બન્યા રહો, બે કટ તમને બતાડશો. તો શૂટિંગનું ચાલુ થઈ ગયું છે, શૂટિંગ કરવાનું ચાલુ છે હાલમાં અને એક્ટિંગ કરવા મળ્યા છે અને આ દોણા દોવા મળ્યા. હવે મિત્રો, જોઈએ છે કે આ કોના ઉપર કાવતરું કરાવે છે અને કેવું કાવતરું. જુઓ, ધોલ થોડી પર તો રીસી બળી ગયો બાડી. ઓહો, તારો કટકો રીનો બટી રી ઘણી હારી નહીં. બાડીઓ બાડિયાની રીતે હોવો જોવે. ઘણી રીહ રાખવા જાય ને તો લબડી જાશો. સોના મતમાં છે ને કે બાડિયું બત્રી લખાણું, એના બાપાથી રીસી બળી ગયો છે. એના બાપે ખાલી ધોલ લગાડી બીજો આવી ગયો શીખવાડવા.
કાંઈ કેવું નહીં.